જૂનાગઢ મનપા દબાણ શાખા દ્વારા જયશ્રી ટોકીઝ રોડ પર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. ત્યારે દબાણો દૂર કરાતા વેપારીમાં રોષ જોવા મળ્યો છે. મહાનગરપાલિકા કમિશનરના આદેશ અનુસાર દબાણ શાખા દ્વારા શહેરમાં મુખ્ય રોડ પર કરવામાં આવેલા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જેના ભાગરૂપે જયશ્રી ટોકીઝ રોડ પર દબાણ શાખાની ટીમ દ્વારા રસ્તા ઉપર કરાયેલા દબાણ તેમજ કોમ્પ્લેક્સ દ્વારા બહાર પાર્કિંગમાં ફિટ કરવામાં આવેલી લોખંડની જાળીઓ તેમજ વધારાના ઓટલા તોડવાની કામગીરી હાથ ધરી હતી. જેમાં જયશ્રી સિનેમાની સામે આવેલી દુકાનોના વેપારીઓએ દબાણ હટાવવાની કામગીરીને લઈને રોષ દર્શાવ્યો હતો. વેપારીએ બાજુમાં જ આવેલી દુકાન ગેરકાયદે હોવા છતાં વેપારીએ જો વાત કરવામાં આવે, વેપારીએ બાજુમાં જ આવેલી દુકાન ગેરકાયદે હોવા અને તેને લઈને અનેક વખત કોર્પોરેશનમાં લેખિતમાં રજૂઆત કરી છતાં તેનું ડિમોલેશન કરવામાં નહીં આવતું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે વેપારીઓના વિરોધ ઉપરાંત પણ તંત્ર દ્વારા દબાણ હટાવવાની કામગીરી જારી રાખવામાં આવી હતી. જયશ્રી ટોકીઝ રોડ પર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. દબાણો દૂર કરાતા વેપારીઓમાં રોષ ફેલાયો છે. આપને જણાવી દઈએ કે જયશ્રી ટોકીઝ રોડ પર દબાણ શાખાની ટીમ દ્વારા રસ્તા ઉપર કરાયેલા દબાણ તેમજ કોમ્પ્લેક્સ દ્વારા બહાર પાર્કિંગમાં ફિટ કરવામાં આવેલી લોખંડની જાળીઓ તેમજ વધારાના ઓટલા તોડવાની કામગીરી હાથ ધરી હતી. જેમાં જયશ્રી સિનેમાની સામે આવેલી દુકાનોના વેપારીઓએ દબાણ હટાવવાની કામગીરીને લઈને રોષ દર્શાવ્યો હતો. વેપારીએ બાજુમાં જ આવેલી દુકાન ગેરકાયદે હોવા અને તેને લઈને અનેક વખત કોર્પોરેશનમાં લેખિતમાં રજૂઆત કરી છતાં તેનું ડિમોલેશન કરવામાં નહીં આવતું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે વેપારીઓના વિરોધ ઉપરાંત પણ તંત્ર દ્વારા દબાણ હટાવવાની કામગીરી જારી રાખવામાં આવી.
પંડિત દીનદયાલ કોમ્પ્લેક્સની પહેલા નંબરની દુકાન છે. બાજુની દુકાન ગેરકાયદેસર છે, દબાણવાળી છે. અધિકારીશ્રીને હાજરી કરેલી છે અને એ જગ્યાની અંદર ત્રણ પાર્ટીઓ ફરી ગયેલી છે. મારી અરજી ત્યાં પહોંચેલી છે, પણ આવેલા દબાણના અધિકારીઓએ બે ત્રણ વખત કીધું છે વાહનો હટાવી લ્યો અને વહી જાય છે, બરાબર છે. અને મારી દુકાનની બાજુમાં અનલીગલી દુકાન, બાંધકામનો નકશો છે નહીં એની અંદર. મેં અનેકવાર અરજીઓ કરેલી છે. આજ શ્રી કમિશનર સાહેબને હું ને મારા ફાધર ગઢવી ચાની પેઢીના અમે મળવા જવાના છીએ સાહેબ. આજે મારી દુકાનની આગળ મેં એટલે એક ચાનું કાઉન્ટર રાખેલું છે કે બાજુમાં આખે આખી દુકાન અનલીગલી છે અને મારું કાઉન્ટર અનલીગલી હતું, એના તૂટી ગયું છે. એના આ જે તે વખતે ચાલુ સરકારના માનનીય શ્રી જીતુભાઈ હિરપરા, એને ખ્યાલ જ છે કે આ દુકાનના ડિમોલેશનની વાત હતી, પણ ત્યારે વખતે એને કંઈ એવું કર્યું નથી. એ સત્ય વાત છે, એના અમે સાક્ષી છીએ કે આ દુકાન નકશામાં છે જ નહીં.